ગુજરાત રાજ્યના મુખ્ય તરીકે લોકોની અને તમામ પ્રકારના ફરજ હાલ બીજી વાર બન્યા પછી હાલ ચાલી રહેલા પ્રયાગરાજના કુંભ મેળામાં સંતો મહંતો ને કરોડોની સંખ્યામાં દર્શન કરવા પૂરા ભારતની સંખ્યા ઉમટી પડેલ હોય જેમાં આપણા જ ગુજરાતના નરેન્દ્ર મોદી સાહેબ પણ પબ્લિકની સાથે સાધુ સંતોને વેશ પહેરી કુંભમાં સંતોની વચ્ચે હાજરી આપી હતી સાથે આપણા જ ગુજરાતી ચિંતા કરતા એવા અમિત શાહ સાહેબે ગુજરાતના લોકોને આ કુંભ મેળો એકસો ચુમ્માળીસ વર્ષે આવેલ હોય તેનો લાભ લેવા સ્ટેજ પર કરવામાં આવેલ છે બ્યુરો રિપોર્ટ હિમરાજબી ભાભોર જાગશે ગુજરાત ન્યૂઝ આજે આપણે અહીંયા સૌ આ હિન્દુ આધ્યાત્મિક મેળાનું આજે ઉદ્ઘાટન થાય છે ત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલે એકસો ચુવાલીસ વર્ષ પછી આ મહાકુંભ પ્રયાગરાજ થવા જઈ રહ્યો છે અને દુનિયાભરના લોકો આશ્ચર્યચકિત ચકિત થઈ અને જોઈ રહ્યા છે અનેક એમ્બેસેડર જોડે મારે વાત થઈ કે અમને આમંત્રણ પત્ર જોઈએ છે મેં એમને સમજાવ્યું કે કુંભ એવો મેળો છે જેની કોઈ નિમંત્રણ પત્રિકા જ નથી ગ્રહોની સ્થિતિ આવતા સાથે જ કરોડો લોકો આવે છે એ લોકો આશ્ચર્યચકિત થઈ જાય કોઈ નિમંત્રણ વગર ચાલીસ કરોડ લોકો એક જગ્યાએ આવે વ્યવસ્થા કોણ કરે સરકાર જે વ્યવસ્થા કરે એ વ્યવસ્થા રામ સેતુમાં ખિસકોલીની ની મદદ જેટલી હોય સરકારી વ્યવસ્થાના આધાર પર આ કુંભ નથી ચાલતો અનેક સંતો મહંતો ધાર્મિક જનો ધાર્મિક સંસ્થાઓ આ કરોડો લોકોના રહેવાની વ્યવસ્થા અને કુંભમાં માં ગયેલો કોઈ પણ વ્યક્તિ હોટલમાં નથી રોકાતો ત્યાં ટેન્ટમાં ઠંડીમાં જમીન પર સૂઈ ગંગા સ્નાન કરવા માટે લોકો જાય એક દેશમાંથી માંથી ચાલીસ કરોડ લોકો લાખો લોકો વિદેશથી આશ્ચર્યચકિત થાય એવી વ્યવસ્થા ન જાણે કેટલા હજારો વર્ષથી ચાલે છે મુઘલો આયા તો ચાલી અંગ્રેજો આયા તો ચાલી અને કોંગ્રેસિયાઓનું રાજ થયું ત્યારે એ ચાલી એને કોઈ ના રોકી શકે એ સળંગે સળંગ અક્ષુણ રીતે અખંડ રીતે એક પરંપરા તરીકે ચાલી અને આજે મહાકુંભનું આયોજન ખૂબ મોટી માત્રામાં થયું છે ખૂબ સુંદર વ્યવસ્થાઓ હું આજે ગુજરાતભરના લોકોનું પણ આહવાન કરવા માગું છું કે સૌએ મહાકુંભ કદાચ એક જન્મમાં તો ઘણા લોકોના નસીબમાં નથી આવતો ઘણાના અનેક જન્મો સુધી નથી આવતો મહાકુંભમાં જરૂર જવું જોઈએ